સુરત જિલ્લાના હજીરા વિસ્તારમાં આવેલા સુવાલી ગામે સરપંચ પદની ચૂંટણીમાં ઉષાબેન બાબુભાઈ આહિરે નોંધપાત્ર વિજય હાંસલ કરી છે. તેમણે પોતાના પ્રતિસ્પર્ધીને ઓગણત્રીસ મતોથી હરાવીને ગામના સરપંચ તરીકે ભવ્ય જીત મેળવી છે.
સુરત જિલ્લાના હજીરા વિસ્તારમાં આવેલા સુવાલી ગામે સરપંચ પદની ચૂંટણીમાં ઉષાબેન બાબુભાઈ આહિરે નોંધપાત્ર વિજય હાંસલ કર્યો છે. ગામમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ હતી. સ્થાનિક સ્તરે મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગ્રામજનો દ્વારા લોકશાહી પ્રત્યે વિશ્વાસ સાથે મતાધિકારનો ઉપયોગ કરવામાં આવ્યો. ઉષાબેન આહિરની જીત માત્ર સંખ્યાત્મકો પર આધારિત નથી, પરંતુ તેમનું ગામ માટેનું દ્રષ્ટિકોણ, વિકાસલક્ષી વિચારો અને ગ્રામજનો સાથેની જોડાણ શક્તિએ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. વિજય બાદ લોકોને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે ઉષાબેનના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વિજયની ઘોષણાની સાથે જ ગ્રામજનોએ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નામ બાબુભાઈ ગનાભાઈ આહિર, સુવાલી. અને હાલમાં મારા ઘરેથી મારે મહેસી સરપંચની ઉમેદવારી કરી હતી અને લોકોના સહકારથી જીત થઈ છે. અમે વર્ષોથી કાંઠા વિસ્તારમાં ગામના ગામના હિતના આ વિસ્તારના કામ માટે અમે અગ્રેસર રહ્યા છે અને અત્યાર પછી પણ રહેવાના છે. હાલમાં અમારા એરિયા ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટમાં આવી ગયો છે. જમીન નેવું ટકા સંપાદન થઈ ગયેલી છે, જ્યાં હાલમાં મોટા મોટા ઉદ્યોગના કારણે હજીરા વિસ્તારમાં, હજીરામાં તો હાલની તારીખે કેન્સરગ્રસ્ત પચાસ ટકા લોકો છે, જે આ પોલ્યુશનને લઈને. જૂના ગામમાં પણ કંપની આવી ગઈ છે. ફક્ત એક અમારું સુવાલી ગામ બાકી છે અને તેની ઉપર આજુબાજુના વિસ્તારના એજન્ટો, દલાલો કંપનીના ઘૂસવાની પ્રયાસ કરતા હતા આજ સુધી અને આજ સુધી અટકાવ્યા છે અને અત્યારે હવે જવાબદારી અમારી થઈ પડી છે. એટલે અમે બને એટલા ચોક્કસ આ અટકાવવાની કોશિશ કરીશું, ગામ બચાવીશું, ગામના રોજગાર, ગામના વિકાસ, ગામના આરોગ્ય માટે, શિક્ષણ માટે અમે લડતા રહીશું, લડતા આવ્યા છે અને લડતા રહીશું, એ અમારો સિદ્ધાંત છે. આજ સુધી કોઈ બી કંપની સાથે અમારો મેળાપીપણામાં કોઈ રોલ નથી. અમે ગામ માટે લડીએ છીએ, ગામના વિકાસ માટે લડીએ છીએ. હાલમાં ગામના પાણીની સમસ્યા માટે અમે ઇરિગેશનને નહેરના પાણીની સમસ્યાનો પ્રશ્ન અમારા માનનીય ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈના સહયોગથી વીસ વર્ષે નિકાલ લાવ્યા છીએ અને ટૂંક સમયમાં અમારા ગામમાં એ પાણી પણ આવશે. અને અમારો વિસ્તારમાં જે દરિયા કિનારા ઝીંગા તળાવવાળાનો જે દબાણ અને જે પ્રેશરો હતું એની સામે લડીને અમે અમારા વિસ્તારમાં ઝીંગા તળાવ લાવવા દીધું નથી. અને બે હજાર છથી પર્યટક નિગમમાં અમે જઈને અમારા દરિયાને વિકસાવવા માટેની જે ઠરાવો કરેલા હતા અને એને ડેવલપ કરવા માટે ગાંધીનગર સુધી અમે આંટા ફેરા ખાઈને માનનીય જે જે તે ટાઈમના પ્રવાસન નિગમના મંત્રી જયનારાયણ વ્યાસ દ્વારા આ અમારા દરિયાનું નિરીક્ષણ કરાવીને અમે આ પ્રવાસન નિગમ માટે વિકસાવવા માટેની પૂરી મહેનત કરેલી છે. અને જયનારાયણ વ્યાસ ચારથી પાંચ વાર અમારા દરિયા કિનારાની મુલાકાત લઈ ગયા છે. પણ બધું જેના તે જ હતું, પણ હાલમાં આ નવા ધારાસભ્ય આવવાથી ઇન્ટરેસ્ટ લઈને એ છેલ્લા બે વર્ષથી અમારી સાથે છે અને અમે આજે અમારા દરિયાને વિકાસ કરી રહ્યા છે. દરિયાના વિકાસ થવાથી અમારા સહેલાણીઓ સુરતથી આવતાને સરસ મજાની અહીંયા સર્વિસ મળે છે. બીજું કે કોઈ પણ ચાર્જ વસૂલ કર્યા વગર અહીંયા લોકો દરિયા કિનારે મોજ મજા કરી શકે છે. બે વર્ષ બે વર્ષથી ફેસ્ટિવલ પણ ઉજવાય છે અને લાખો લોકો આવે છે, એવો કામ અહીંયા થાય છે. અને અત્યાર પછી પણ હજુ વધારે વિકસાવશે એટલે વધારે લોકોને આનંદ મળશે. અમારા દરિયા કિનારે સહેલાણીઓ માટે ટોયલેટ બ્લોક, પાણી માટે આરો પ્લાન્ટ, વન કુટીર, પોલીસ ચોકી અને એક નાનું સર્કિટ હાઉસનું પણ નિર્માણ થવા જઈ રહ્યું છે, જે ટૂંક સમયમાં ઊભું થશે અને આ સુરતનું એક નાક બનશે કે સુવાલી બ્રિજ પર આજે લોકો દૂર દૂરથી આવતા થઈ ગયા છે, આખા સુરત જિલ્લાના આવતા થઈ ગયા, દરિયા કિનારા સુધી બસની સગવડ થઈ ગઈ છે. અને હવે આગામી કાર્યક્રમો અમારા ડેવલપ કરવા માટે ગામના લોકલ લોકો માટે દુકાનોનું આયોજન કરવામાં આવશે કે જેમાં લોકો રોજગાર ધંધો મેળવી શકે એવી અમારી ગણતરી છે. અને ફક્ત ને ફક્ત અમારા ગામના લોકોને રોજગારી મળે, અમે આ પોતે કરીશું, અમે આ કોઈને ભાડે આપવાના નથી અને ગામ પોતે લોકોને વિકસાવશે ગ્રામ પંચાયત સાથે રહીને, એવી અમારી અત્યારની નેમ છે અને આ નેમ પૂરી કરીશું એની ખાતરી આપીએ. તેમજ આજુબાજુના જે પ્રદૂષણયુક્ત પદાર્થો જે કંપનીઓમાંથી કચરો નીકળે તેને અમે અમારા વિસ્તારમાં ઘૂસવા દેવાના નથી એની અમે ખાતરી આપીએ છીએ અને ગામજનો માટે ખભે ખભા મિલાવીને અમે આનો સામનો કરીશું અને ગામના વિકાસ માટે કામ કરશું એવી અમારી આજનો આ પ્રસંગે બધાને સંદેશો છે. જય હિન્દ, જય ભારત.